આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થતાં ભક્તોની ભીડ. વડોદરાના પાણીગેટ પાસે આવેલા મહાકાળી મંદિર આસો નવરાત્રિ નિમિત્તે સવારથી જ ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોએ પૂજા અર્ચના કરી નવરાત્રિનો પ્રારંભ કર્યો હતો. આ એક મંદિર પુરાણક છે, જેમાં લોકોને મનોકામના પણ પૂર્ણ થાય છે. સવારથી લાંબી ભીડ જોવા મળી હતી. સાથે નવરાત્રિના 10 દિવસ અને કાર્યક્રમો યોજાશે. આઠમા દિવસે હવન યોજાશે, જ્યાં મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જે લોકો દર્શનાર્થે આવે છે એમનું મા અંબે મહાકાળીમાં મનોકામના પૂરી કરે અને ખાસ ખેલૈયાઓ માટે પણ ગરબે ઘૂમવાની મહાકાળી તાકાત આપે, સાથે શક્તિ સાથે ભક્તિ કરે, સાથે જે 10 દિવસ સુધી ઉપવાસ કરે છે એમને પણ મા શક્તિ આપે એવી પ્રાર્થના સાથે નવરાત્રિની શુભેચ્છા આપી હતી.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે. મારું નામ મેહુલ બ્રહ્મભટ્ટ.